Mehsana જિલ્લાના જોટાણા ઘટકના અજબપુરા આંગણવાડીની નાની બાળકીનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. જોટાણા તાલુકાની અજબપુરા ગામની આંગણવાડીમાં અભ્યાસ કરતી નાની દીકરી પરમાર ચારવી કલ્પેશભાઈ, જે વિડીયોમાં નામ, ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય, દેશ સહિત રાષ્ટ્રીય પ્રતીકો જેવા કે ફળ, ફૂલ, મીઠાઈ, પ્રાણી, પક્ષી તેમજ ઋતુઓ, વારના નામ અને ઘરના સભ્યોની ઓળખ, જે બધું જ સડસડાટ બોલતો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
તમારું આખું નામ બોલો.
ચારુબેન કલ્પેશભાઈ પરમાર.
મમ્મીનું નામ?
કમટાબેન.
દાદીનું નામ?
મંગલાદી.
કાકાનું નામ?
જીગાકા.
કાકીનું નામ?
નીતાકી.
ભાઈનું નામ?
મીત.
બેનનું નામ?
દિયા જાનુ.
સરસ. આપણા ગામનું નામ?
અજબપુરા.
તાલુકો?
જોટાણા.
જિલ્લો?
મહેસાણા.
પોસ્ટ?
મરતોલી.
દેશ?
ભારત.
રાજ્ય?
ગુજરાત.
રાજધાની?
દિલ્હી.
પાટનગર?
ગાંધીનગર.
ખંડ?
એશિયા.
સરસ, વેરી ગુડ. હવે આપણા પ્રતીકો બોલવાના, રાષ્ટ્રીય પ્રતીકો ને એ બોલવાના. તો આપણું રાષ્ટ્રીય ગીત?
જનમન ગણ.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય મીઠાઈ?
જલેબી.
રાષ્ટ્રીય રમત?
હોકી.
રાષ્ટ્રીય પિતા?
મા ગાંધી.
મહાત્મા ગાંધી. સરસ. હવે આપણા રાષ્ટ્રધ્વજ છે ને, એમાં કેટલા કલર હોય?
ચાર.
ત્રણ.
ત્રણ.
કયા કયા?
લીલો, કેસરી અને વ્હાઈટ.
વ્હાઈટ. સરસ. વચ્ચે શું આવેલું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય? 24.
24.
સરસ. આપણી ઋતુઓ કેટલી?
ત્રણ.
કઈ કઈ?
ચોમાસું, શિયાળો, ઉનાળો.
શિયાળામાં શું થાય?
ઠંડી લાગે.
ઉનાળામાં?
ગરમી લાગે.
ચોમાસામાં?
વરસાદ પડે.
સરસ. શિયાળામાં ઠંડી લાગે તો શું પહેરવું જોઈએ?
સ્વેટર અને ટોપી, પછી લેગીન એવું બધું.
સરસ. ઉનાળામાં?
ઠંડા લુગડા.
સરસ, ઠંડા અને પાતળા. અને ચોમાસામાં?
રેનકોટ પહેરીને ફરવાનું.
સરસ. આપણા વારના નામ બોલો.
સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, રવિવાર.
શનિવાર ને રવિવાર.
શનિવાર ને રવિવાર.
સરસ, વેરી ગુડ.